ગુજરાતના બાળકો ઉપર કહેર વર્તાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દર બીજા દિવસે એવા સમાચાર આવી રહ્યા છે કે આ કારણે આ બાળકનું મોત થઈ ગયું. તે વચ્ચે આજે એવા સમાચાર આવ્યા છે કે રાજકોટમાં ધોરણ 4માં ભણતો વિદ્યાર્થી જેનું હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. રાજ્યમાં ફરીથી હાર્ટ એટેકથી થતા મોતનો સિલસિલો શરૂ થઈ ગયો છે, કારણ કે આજે રાજકોટમાં ધોરણ 4માં ભણતા પૂર્વાંગ ધામેચાનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે, જેની ઉંમર માત્ર 10 વર્ષની જ છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ બાળક છેલ્લા 2 દિવસથી બીમાર હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને ડૉક્ટર દ્વારા તેને ઇન્જેક્શન પણ આપવામાં આવ્યું. તે થોડા સમય બાદ તેનું હાર્ટ એટેકના કારણે મોત થઈ ગયું. હવે આ હાર્ટ એટેકના આવવા પાછળનું કારણ હાલમાં બહાર નથી આવ્યું. મહત્વની વાત તો એ છે કે આ બાળકના મોત બાદ તેના માતા પિતાની હાલત શું હશે? તેમણે તો ક્યારે વિચાર જ નહીં કર્યો હોય કે અમારું બાળક heart attack આવવાને કારણે મૃત્યુ પામશે. તેઓ તેમના બાળકના કેટલા સપનાઓ લઈને જીવતા હશે ને હાલમાં આપણે તેમની પરિસ્થિતિનો વિચાર પણ ના કરી શકીએ કે તેમના ઉપર શું વીતતી હશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.